કેમ છો દોસ્તો, મજામાં ને? અત્યારે શિવરાત્રિ નજીક આવી રહી છે અને માર્કેટમાં શક્કરિયા બહુ જ સરસ મળે છે, તો મને થયું કે હું તમારી સાથે થોડી શક્કરિયાની રેસીપી શેર કરું. તો આજે હું લઈને આવી છું શક્કરિયાનો શીરો. તો એના માટે આપણે જોઈશે 250 ગ્રામ જેટલા શક્કરિયા, જેને મેં 90% જેટલા બાફી લીધા છે અને પછી એને હું આ રીતે છીણીમાં ઘસી લઉં છું, જેથી એની અંદર જો રેશાનો ભાગ હશે તો એ દૂર થઈ જશે. અને પછી આપણે આ શક્કરિયાના છીણને બાજુ પર રાખી દઈશું. તમે જોઈ શકો છો કે કેવો છીણ મારો તૈયાર થઈ ગયો છે. હવે આપણે આગળની પ્રોસેસ ચાલુ કરીશું. તો એના માટે આપણે એક તપેલીમાં 1 કપ જેટલું દૂધ લેવાનું છે અને દૂધની અંદર અહીંયા હું 5થી 7 તાંતણા જેટલું કેસર ઉમેરું છું, જેનાથી હલવાની યા તો શીરાની ફ્લેવર પણ સરસ આવશે અને કલર પણ સરસ આવશે. તો આ દૂધની અંદર કેસર ઉમેરીને એને ગરમ કરી અને થોડીવાર આપણે બાજુ પર રાખી લઈશું. અને હવે એક પેન લઈશું, જેમાં 1 ચમચા જેટલું આપણે ઘી ગરમ કરવાનું છે. અહીંયા ઘી બહુ નહીં જોઈએ, તમે 1 ટેબલ સ્પૂન જેટલું ઘી કહી શકો છો, અથવા તો જો તમારી ક્વોન્ટિટી વધારે હોય તો તમારે ઘી વધારે લેવાનું. અહીંયા 250 ગ્રામ માટે 1 ટેબલ સ્પૂન જેટલું ઘી ઇનફ થઈ રહે છે. હવે ઘી થોડું ગરમ થઈ જાય એટલે એમાં આપણે જે છીણેલું શક્કરિયું હતું અથવા તો શક્કરિયાનો માવો હતો એ ઉમેરી અને એને સરસ રીતે થોડીવાર 2થી 3 મિનિટ માટે શેકી લઈશું. અને એને થોડું વધારે ટેસ્ટી બનાવવા માટે મેં એમાં ઉમેર્યું છે 2થી 3 ચમચી જેટલો બદામનો ભૂકો. મારી પાસે બદામ કાજુનો ભૂકો કરેલો તૈયાર હોય છે અને જો તમારી પાસે ના હોય તો તમે એમાં કાજુને બદામના ટુકડા પણ ઉમેરી શકો, જે હું આગળ પણ ઉમેરવાની છું. અને સાથે એમાં આપણે ઉમેરી દઈશું 2થી 3 ચમચી જેટલી ખાંડ. તમને જો ખાંડ ના પસંદ હોય તો તમે સાકરનો ભૂકો પણ ઉમેરી શકો છો. શક્કરિયા તો આમ પણ મીઠા હોય છે, એટલે એમાં બહુ ખાંડ નહીં જાય. તો આ એક રીતે શુગર ફ્રી સ્વીટ પણ બની શકે છે. હવે એમાં આપણે થોડું થોડું કરી અને કેસરવાળું દૂધ ઉમેરતા જઈશું અને એને હલાવતા રહીશું. જેમ જેમ દૂધ અંદર મિક્સ થતું જશે અને શક્કરિયા દૂધને શોષીને સોફ્ટ થતા જશે, એમ થોડું થોડું કરીને આપણે દૂધ ઉમેરી દઈશું.
અને એમાં સાથે તમે જો તમને પસંદ હોય તો બટાકા પણ બાફીને આ રીતે એનો શીરો બનાવી શકો છો અથવા તો આની અંદર પણ મિક્સ કરી શકો છો. હવે આમાં હું થોડા કાજુ અને બદામના ટુકડા ઉમેરું છું, જે મેં પહેલેથી ઘીમાં સાંતળીને રાખેલા છે. તો જો તમને પસંદ હોય તો તમે ઉમેરી શકો અથવા વડીલો માટે બનાવતા હોય તો તમે આને અવોઇડ કરી શકો. અને હવે બધું જ દૂધ બાકી રહેલું અંદર ઉમેરીને એને સરસ રીતે મિક્સ કરી દઈશું. અને સાથે છેલ્લે ફ્લેવર માટે આપણે એમાં ઉમેરીશું થોડો ઇલાયચીનો પાવડર. તો અહીંયા મેં 1/8 ટીસ્પૂન અથવા તો 2 ચપટી જેટલો ઇલાયચીનો પાવડર લીધો છે. અને હવે આપણો આ શીરો થઈ ગયો છે સરસ મજાનો રેડી. તો તમને કેવી લાગી આ રેસીપી? જો સરસ લાગી હોય અને ગમી હોય તો આ વિડીયોને લાઇક એન્ડ શેર કરવાનું ના ભૂલતા. અને જો પહેલીવાર મારી ચેનલ પર આવ્યા હોય તો એને ફોલો અથવા સબસ્ક્રાઈબ પણ કરી લેજો, જેથી તમને નવા આવનારા વિડીયોનું નોટિફિકેશન મળતું રહેશે. તો થઈ ગયો ને મસ્ત મજાનો શીરો તૈયાર. તમે કમેન્ટ કરીને મને કહેજો. Okay, thank you for watching.